ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ તેમજ કમિશનર, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ સાથે ગાંધીનગર દ્વારા આયોજિત જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, Mehsana સંચાલિત જિલ્લા કક્ષા કલા મહાકુંભ 2025 આરજે પટેલ વિનય વિદ્યાવિહાર, આખજ ખાતે યોજાયો હતો. તો કોઈ પણ વ્યક્તિમાં રહેલી સુષુપ્ત કલા, કૌશલ્ય અને કારીગરીને મંચ પૂરો પાડવાના ઉદ્દેશ્ય સાથે દર વર્ષે કલા મહાકુંભનું આયોજન કરાય છે. ગુજરાત સરકારના રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગની કમિશનર શ્રી, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, ગાંધીનગર પ્રેરિત વર્ષ 2025-26નો Mehsana જિલ્લા કક્ષાનો કલા મહાકુંભ જિલ્લાના આખજ ગામની આરજે પટેલ વિનય વિહાર ખાતે કલાકારો, કલા રસિકોની ઉપસ્થિતિમાં આનંદ અને ઉમંગ આ સાથે ઉલ્લાસભર્યા માહોલમાં યોજવામાં આવ્યો હતો. Mehsana જિલ્લાના દરેક તાલુકા કક્ષાએ 14 સ્પર્ધાઓ યોજાયેલ હોય છે, જેમાંથી તાલુકા કક્ષાએ અલગ અલગ સ્પર્ધામાં પ્રથમ આવેલ સ્પર્ધકોની 14 તેમજ સીધી જિલ્લા કક્ષાની 9 સ્પર્ધાઓ મળી કુલ 23 સ્પર્ધાઓનો કલા મહાકુંભ જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, Mehsana દ્વારા જિલ્લા વહીવટી તંત્રના માર્ગદર્શનમાં આયોજન કરવામાં આવ્યું હતું. તો સાંસદ હરિભાઈએ આપણી કલા સંસ્કૃતિની વિરાસતને કાયમ રાખવાના સરકારી પ્રયાસને બિરદાવી હતી અને કલાકારોને સંસ્કૃતિના વાહક તરીકે એમને નવાજ્યા હતા. તેઓએ જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ, જિલ્લા યુવા વિકાસ અધિકારીના પ્રયાસોની સરાહના કરતા કહ્યું કે જિલ્લાના નવોદિત કલાકારો સુધી સંદેશ પહોંચાડી મોટી સંખ્યામાં કલાકારોને કલા મહાકુંભમાં જોડવામાં તેઓ સફળ રહ્યા છે. Mehsana જિલ્લા યુવા વિકાસ અધિકારી પારુલબેન પટેલે માહિતી આપતા જણાવેલ કે વિવિધ વયજૂથમાં જિલ્લાના આશરે 2200થી વધુ કલાકારોએ પોતાની કલા પ્રસ્તુત કરી હતી. તેમજ આ પ્રસંગે નવયુવક પ્રગતિ મંડળ આખજના પ્રમુખ રસિકભાઈ પટેલ, આચાર્ય વિનોદભાઈ પટેલ, તાલુકા પંચાયત સદસ્ય દિનેશભાઈ સુથાર, કલાપ્રેમી પદાધિકારીઓ, કર્મચારીગણ તેમજ સેવકગણના સરાહનીય સહયોગ અને અતિથ્ય સત્કાર ભાવનાથી પ્રશંસા કરી હતી. Mehsana જિલ્લાના સામાજિક, શૈક્ષણિક, સહકારી અને રાજકીય આગેવાનોની પ્રેરક ઉપસ્થિતિએ કલાકારોનો ઉત્સાહ વધાર્યો હતો. અહીંયા ઉલ્લેખનીય છે કે સરકારના આવા કાર્યક્રમો થકી ઘણા કલાકારોને એક નવું પ્લેટફોર્મ મળ્યું છે અને આ કાર્યક્રમમાં તૃષાબેન પટેલ, પ્રમુખ, જિલ્લા પંચાયત Mehsana, હરિભાઈ પટેલ, સાંસદ અને Mehsana માં તેઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
નામ પટેલ પારુલબેન બાબુભાઈ, હું જિલ્લા યુવા વિકાસ અધિકારી, Mehsana. આજનો કાર્યક્રમ જિલ્લા કક્ષા કલા મહાકુંભ સ્પર્ધા, રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ અને યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, ગાંધીનગર તેમજ જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, Mehsana અને આરજે પટેલ વિદ્યા વિનય વિહાર, આખજના સારા સાથ સહકારથી આજનો આ જિલ્લા કક્ષા કલા મહાકુંભ 2025-26નું ઉદ્ઘાટન અત્રે આખજ ખાતે કરવામાં આવ્યું છે, જેમાં તાલુકા કક્ષાએથી 14 સ્પર્ધાઓમાં પ્રથમ આવનાર તેમજ સીધી જિલ્લા કક્ષાએ 9 સ્પર્ધાઓમાં ભાગ લેનાર અંદાજિત 2200 ઉપરાંત સ્પર્ધકોએ ઉત્સાહભેર ભાગ લીધો છે, જેમાં બાળકોનું કૌતક ઉત્સાહ દેખાય છે. આમાંથી કેટલાક બાળકો આગળ વધીને કોઈ સારા મોટા કલાકાર બનશે, જેઓનું સ્ટેજ અહીંથી શરૂઆત થાય છે. તેમજ આમંત્રિત મહેમાનોએ હાજરી આપી દીપ પ્રાગટ્ય કરી આ કલા મહાકુંભને ખુલ્લો મૂક્યો છે.
વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, વડનગર.